તળાજા શહેરમાં દશામાના વ્રતને લઈને બજારમાં સામાન્ય ભીડ જોવા મળી. હાલમાં દશામાના વ્રત સહિતના વિવિધ પ્રકારના વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે અને આવતીકાલથી શ્રાવણ મહિનાનો પણ પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ભગવાનની પૂજા અર્ચના સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક પ્રસંગોને લઈને બજારમાં ખરીદી અર્થે શ્રદ્ધાળુ આવતા હોય છે. તેવી જ રીતે શનિવારે દિવસ દરમિયાન સતત ચાલુ વરસાદમાં પણ મહિલાઓ દશામાની મૂર્તિ, પૂજાપો સહિતની વિવિધ પ્રકારની પૂજા અર્ચના માટેના સામાન માટેની ખરીદી કરતા જોવા મળ્યા હતા.